હેલો ટુ ફિલ્મ, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી. તો જો સવારના વાગી ગયા છે લગભગ 10 જેવો ટાઈમ થઈ ગયો છે. નાઈ નાખ્યા છે કપડાં તો આપણે કંઈ લેવા હતા નહીં, એના છે. તો આપણે જો નાસ્તો કરવા બેઠીએ, કેમ કે અત્યારે સાંજે કાલે રજા આપી દીધી હતી, તો મારા પપ્પાને આજે રજા પડી ગઈ છે અને અમે આવેલા છીએ મારા બેનને ઘરે, કેમ કે રાતે લગભગ 10 વાગે રજા આપી હતી તો અહીંયા આવ્યા હતા, તો મોડું થઈ ગયું એટલે અહીંયા રહી ગયા. હવે અત્યારે હમણાં થોડી વારમાં નાસ્તો કરી નીકળવાના છીએ ઘરે જવા માટે. બેઠા અમારે નાસ્તો કરવા બેસી ફાફડા ગાંઠિયા, ભાખરી, ચા, ચટણી. હાલો નાસ્તો કરી લીધો છે ને રજા પડી ગઈ અને મારા પપ્પા જો કમ્પ્લીટ થઈ ગયા છે. કાવું ભાગશું ને બાપા? ક્યારે ભાગવું? હે, તમારે ઘેરે નહીં આવવાનું? મારા પપ્પા જો થેલો લઈ લીધો, ઘેરે ભાગી. અને અમારે જાગૃતિ જાગૃતિ જ ઊભી છે અત્યારે. કેમ જાગૃતિ ઈસી કરે એટલે શરમ લાગે.
ઈસી કરે?
જાગૃતિ જાગૃતિ તમારે ઊભી છે, બ્રશ કરે. 11 વાગે ઊભી થાય જાગૃતિ?
હા,
આજ રજા છે એટલે આ અઠવાડિયું ભેગું હોય કાંઈ.
1 વાગે
મહેમાનને જો જવાનું છે તો હજી બેઠા. પછી ભાઈ અમારે બા કંટાળી જાય મને કેટલા દી રહ્યા? કંટાળી જાય કેટલા વરા ને કેટલા દી રહ્યા એમ?
કેટલા વરા થયા? કેટલા દી? ત્રીજો દી છે.
3 દી થઈ ગયા. રિપોર્ટ ને બધું થેલા કર્યા કમ્પ્લીટ. હા કોઈ હાલો ગાડી આવે ને વાટે છે ને ભાગી આપણે ઘેરે. અમારે તો આ બેન ની ભણ કે અમારે તો જાગૃતિ શું કરાય લઈ કાંઈક બોલી લઈ ભણવા જાગે તો જાગૃતિ કેટલામાં ભણે? કેટલામાં? બીજું એકડા આવડે?
એને વધારે ખાઈ હોય તો
કક્કો ને આવડે? હે ને? શરમાઈ જજો એ કાંઈ. આજ રજા હે ને પણ?
તો રહેવા દો.
તો અમારા બેન ને ઘરેથી આપણે ગાડીમાં બેસી ગયા, ગાડી આવી ગઈ, પાછળ બેસી ગયા.
જવા દો, જવા દો તમે.
આપણે જો તળાજા પહોંચી ગયા છીએ તો મારા પપ્પાને થોડુંક વસ્તુ ખાવાનું લેવાનું હતું સફરજન, હું લેવા ઉભા રહ્યા. આપણે જો તળાજાનું માર્કેટ અને આપણે થોડાક પૈસા ઉપાડવાના છે, એટીએમ થોડાક ઉપાડી લઈએ. SBIમાં આવ્યા હતા તો રીતનું ટ્રાફિક છે. ગાડી મોકલી આમ ખૂણામાં ત્યાં મારા પપ્પાની ત્યાં છે ને તો આપણે પૈસા ઉપાડીને ભાઈ. હાલો તો જો આપણે આવી જશે ઘરે. જો મારા ફૂઈ બા અમારે કેવલ ભાઈ કાકા ઘરે પહોંચી ગયા ને ભાઈ? હે, મારા પપ્પા જો ઘરે આવી જશે. હવે સારું છે તબિયત પાણી ને અમારા માતાજી દાદાને જો પગે લાગે છે. હેલો ફેમિલી, તો જો આપણે આવી ગયા છીએ ઘરે, કેમ કે મારા પપ્પાની તબિયત થોડી ખરાબ થઈ ગયેલી હતી, હવે થોડુંક સારું છે આમ મતલબમાં રજા પણ આપી દીધી. તો આપણે ઘરે આવતા રહ્યા છીએ. 11:30 જેવા નાથી નીકળ્યા હતા Bhavnagar થી, તો અને ઘરે પૂગ્યા તો લગભગ અત્યારે 2 વાગી ગયા છે અને ભૂખ લાગી છે ફૂલ. તો આપણે જઈએ હવે જમવા. જમવા આવી ગયા છીએ ને જમવામાં જો અમારે અહીંયા બેઠા હતા. મોટ વગેરે થઈ ગઈ કે ઊંધું કેમ થઈ ગયું? તો તને કાંઈક થઈ ગયું નાખી કરવી પડે ને. હે શું અહીંયા રાંધી નાખ્યું છે? શું બનાવ્યું જમવાનું?
દાળ ભાત
અરે વાહ, હું ખાલી દાળ ભાત જ નહીં ને. તો જમવામાં જો દાળ ભાત, શાક છે ને સેવ ટમેટા, પછી સપટીનું શાક, આથણા, રોટલો ઢાંકી દીધો. અને અહીંયા દાળ ભાત જો આપણે હાટો ગરમ થાય. આપણે હાસવે બહુ ભાઈ ગરમ ગરમ જ ખવડાવે કા. હાલો હવે જમી લઈએ. કેટલા દી છે? બે દી છે ને ત્રણ દી કામ તો?
ત્રણ દીધા ગયેલા હતા.
ત્રણ દી થયેલા. હા, કેમ રો મજા આવી કાંઈ?
અમારે તો રહેવું જ પડે ને, વાલો કરો.
એ વાત હાચી, તકલીફ હોય એટલે થોડુંક રડવું પડે કા.
તો શું કરવું?
તો હાલો હવે જમી. જો જમવા તો બેસી ગયા અને અમારે જવા સાહેબ અમારે આવ્યા, અમારા ફેમસ સેલિબ્રિટી આવ્યા.
હાલે.
ફેમસ છે કે નહીં? ફેમસ નો ફેમસ નહીં એવું છે.
બ્લડ વાળે.
તો જો એ જમવા માટે આવી જશે. આને જો નહીં તો બેસી ગયા જમવા કા. મારી વાટે રહી બોલો, બે વગર દીધા તો મારી વાટે રહી, જમી ન લીધું બોલો.
જમી લીધું. તમે હમણાં આવી હમણાં આવી, કેટલી વાર લગાડીને આવ્યા તો.
મોડું થઈ ગયું.
જમી લીધું ભાઈ.
તો મમ્મી એને જમ્યું ભાઈ, ત્યાં જમી લીધું છે.
એક એક ડીશ ખાઈ લીધી.
થોડુંક કાઢી દીધું કેવું હતું એમ ને. તો મિતાલી ક્યાં કર ભાઈ?
તે જેવી વાડીએ.
કેમ?
ના, રાંદલમાં હે ને.
રાંદલમાં એવું છે કથા ને એવું. તો મિતાલી બેન ગયેલા છે અમારા અહીં કુટુંબમાં રાંદલમાં કથા ને એવું છે. કથા તો સાંજે છે, આપણે જવાનું છે. અને રામાપીર બાબાના બીચ છે આપણે, તો આજે my beach છે. તો અમારે મિતાલી બેન એટલે સાંજે પાઠ પણ હોય, તો અમારે મિતાલી ના ગયેલી છે વાડીએ, એ પણ હમણાં આગળ આવશે ને પછી બતાવીએ. હાલો મિત્રો, તો આપણે હતા ઘરે, કેમ કે જમવાનું બાકી હતું. આવ્યા તો લગભગ બપોર જેવો ટાઈમ થઈ ગયો ને જમી લીધું, દુકાન આવી ગયા, કેમ કે આપણો ડેલીનો ધંધો છે દુકાનનો. કાકેલભાઈ તો અમારે જો મિતાલી બેન પાછળ છે, લેસન કરે છે. કેવલભાઈ જો જમવાનું શરૂ કર્યું, ખાવાનું ખાધું નહોતું હમણાં થોડું, હે બબલું ખાય છે જો. અને બીજું કહેવાનું કે અમારા મિત્ર એવા આપણે અજયભાઈ, આપણે તો ખાસ એ બહુ દૂરથી આપણને મુલાકાત લેવા આવ્યા છે. એક બે વાર ફોન આવ્યો, કમેન્ટ પણ એમની આવતી, તો મને કે હાલો કે આપણે મળવા જઈએ, તમને ફોન આવ્યો કે અમે આવીએ છીએ, તો હું કહું આવો, હજી તો અમે આવ્યા જ છીએ. અજયભાઈને આવ્યા, ઓલા અજયભાઈને આવ્યા અને થોડીક ખુશી છે કે આપણને મળવા આવ્યા. હજી તમે નાના યુટ્યુબર છીએ, આપણી મુલાકાત લઈએ એટલે.
ના અહીંયા એટલે નીતા કાકીએ બે સોડા પાઈ દીધી મને. તો હું કહું એટલી બધી નહીં ખૂટે તક પીવો નહીં કે પી નાખવાની કે પાઈ છે કે પીવાની જ હોય ને એમ. બે સોડા પાઈ દીધી, પેટ આપણે થઈ ગયું છે ફૂલ. અને નટરાજ કાકાને મળીને બહુ ખુશ આનંદ થયો.
જો જો હજી આમ જો કાકા કે જો એમને મારી કરતા મોટી ઉંમરના છે તો અમને હજી કાકા કે એમ.
તો હું એનાથી નાની ઉંમરનો છું, મારે હજી 21 વર્ષ થયા અને એમાં કે નાની ઉંમરનો.
તો તમે વિડીયો છો તો તમે ખાસ કરીને કમેન્ટ કરજો, આમાં એ એક વિવરણ લાગે કે હું એક વિવરણ લાગુ તો.
હું તો હજી એવડો નાનો કેવો છું.
અને હકીકત કાકા મારે એમને કહેવા છે, એ મારાથી મોટા લાગે એમ લાગે એમ. તો ખાસ કરીને તમે કમેન્ટ કરજો કે હું મોટો લાગુ કે આ ભાઈ આપણે અજયભાઈ મોટા લાગે.
ના
અને બીજું કહેવાનું કે આપણે અજયભાઈની ચેનલ છે આપણે સોનલ અજય બ્લોગ, તો ખાસ કરીને ચેક કરવાનું ભૂલતા નહીં. અને નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને એનું ચેનલનું નામ આપી દે, તો ખાસ કરીને ચેનલને જરાક ચેક કરજો.
બોલો ને ભાઈ.
અમારી જેમ જ તે ફેમિલીના વ્લોગ બનાવે છે અને મસ્ત મસ્ત. અને ખેડૂતના આપણે વાડીના તો શું આપણે આમ તો ગણીએ ને તો આપણે ખેતી પ્રધાન દેશ આપણે ભારત, એટલે કેમ લાગે તો ફાર્મિંગ ને ખેતીના ને વાડીના ને બધું બનાવે.
હા હા હા,
તો ખાસ કરીને એમની ચેનલ ચેક કરવાનું ભૂલતા નહીં. અમારી જેમ જ ફેમિલી વ્લોગ બનાવે, કેમ લાગે છે?
હા, તમારે ઘરે ફેમિલી વ્લોગ બનાવીને થોડોક સપોર્ટ અમને પણ કરતા રહેજો એવી આપણે તમારી પાસે પ્રાર્થના છે અને સપોર્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં.
ભૂલતા નહીં એમ.
તો આપણે હવે ભાગવું છે એટલે હવે મળી લીધા છે 2 કલાક આપણે ગપ્પા માર્યા બધે અને હવે ભાગવાનું તૈયારી કરીએ છીએ. એટલે હવે નટરાજ કાકા પાસેથી રજા લઈ હવે ભાગી.
સારું, આપણે હજીભાઈ આવો, હજીભાઈ આવે એટલે આપણે આમ ખુશી છીએ. ક્યારેક આવો તો બીજી વાર મુલાકાત
હા, પાકું પાકું, બીજી વાર આવીશું, મુલાકાત તમારી પાસે લેશું.
સારું.
હા.
જો આપણે ઓલા સબસ્ક્રાઈબર આવેલા હતા એ તો જતા હતા અને પછી આપણે ગયા હતા દુકાનનો થોડોક માલ લેવાનો હતો અને એ બધું બાકી હતું, કેમ કે આપણે 3 દિવસ કાંઈ ઘરે હતા નહીં, તો દુકાનનો માલ ને એવું બધું ખૂટી ગયું હતું. આપણે લેવા ગયા હતા પિથલપુર અને ત્યાંથી આવીને પછી આપણે દૂધ લેવા જવાનું વહી ગયું હતું. અને પછી અમારે એક વાડીએ હાંજકોરની અમારે લગભગ વાડીએ કથા હતી અમારે, તો સાંજે અત્યારે કથામાં ગયેલો, પછી મારા પપ્પાને આવીને જમાડ્યા અને દવા પાઈને એ પૂઈ ગયા હવે. અને આપણે કથામાં ગયેલા હતા, કથામાંથી તો આપણે આવતા રહ્યા ઘરે. અને કેમ કે જમવાનું પણ આપણે ત્યાં વાડીએ જ હતું, તો બધાને મારા કુટુંબના બોલાવેલા હતા, તો આપણે ત્યાં જમી લીધું હતું. અને આપણે હવે આવી ગયા છીએ ઘરે, કેમ કે પ્રસાદી વેસાઈ ગઈ હતી. પ્રસાદી સત્યનારાયણ ભગવાનની કથા હતી, તો પ્રસાદ લઈને આવી ગયા આપણે ઘરે. અને આપણે આવ્યા ને જુઓ મિતાલી બેન અમારે લેસન શરૂ કરી દીધું છે. કાં મિતાલી? મિતાલી તો ઘડિયા લખે કે 11નો. અને મિતાલી બેન 2-3 દિવસથી વીડિયો નહોતા આવતા, કાં મિતાલી? અને એમાં કેવલભાઈ નહોતા આવતા. કેવલભાઈ હમણાં નાટક કરતા અને પાછા વહી ગયા અમે. હે કેવલભાઈ ઊંઘે આવે ને? આ છે ને આગળ મોબાઈલ ઘુમરતી એ હુવાની ઓલી કરે છે નાટક.
હું જ જીતી હવે મોબાઈલ શું કરું?
હમણાં આગળ મોબાઈલ ઘુમરતી હું આવ્યો હતી વાત.
એ તમને એવું લાગે.
હે કેવલભાઈ જો ને કેવલ તમારે કથામાં આવેલો હતો, પ્રસાદી થઈ ગઈ ભાઈ બધી કહેજો ભાઈ.
કાકો પ્રસાદી સવારે ખાવાની.
હે સવાર ખાવાની છે. તો આપણે પાકી જાય ને આ મોબાઈલ ઘુમરતી મિત્તલબેન તમારે લેસન હોય બાકી આવીને સીધા રમે કા?
હા, હમણાં 2-3 દિવસનો વિડીયો આપણે હું કાંઈ બનાવતી નહીં એટલે મને તો ખબર નહીં વિડીયો ચાલુ કરશે અથવા ચાર વિડીયો ચાલુ કર્યો.
વિડીયો તો બનાવવા જ પડે ને, લે મોટો કેમ આડો કરી દીધું?
કાહો
હે એમ કેમ કર્યું?
બોલવાનું પ્રેક્ટિસ ભૂલાઈ ગઈ.
લે 3 દી વિડીયો નો બોલી તો પ્રેક્ટિસ ભૂલી ગઈ.
બધું ભૂલાઈ ગયું.
તો કાલથી આપણા ઘરના વિડીયો આવશે હવે.
કેમ કે દુકાનનું કામ ને ઘરનું કામ ને આનું છોકરાનું કામ ને બધું મગજમાં ટેન્શન ને એવું બધું હતું.
હે
મારું તો હું કામ હતું છે.
લે તમારું કામ શું હોય?
એને કામ.
તમને ખવડાવવું, પીવડાવવું, નવરાવવા, તમારા કપડાં ધોવા.
હાલો તો વિડીયો થઈ જાય મોટો, અહીંનો વ્લોગ હવે અહીંયા સુધી. આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી છે. તો વિડીયોને લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું બધા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાબા.